નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. ઝાંઝરડા ગામે યોજાયેલ ઓનર્સ મિટિંગમાં ખેડૂતોએ ટીપી સ્કીમનો કર્યો વિરોધ. ઝાંઝરડા ગામમાં ગુરુવારે ઓનર્સ મિટિંગ ફરીથી યોજાઈ હતી. આ મિટિંગમાં ઉપસ્થિત ખેડૂતોએ ટીપી સ્કીમ નંબર 7નો વિરોધ કર્યો હતો. લગભગ 200થી વધુ ખેડૂતોએ હાથ ઊંચા કરી અને ટીપી સ્કીમ નંબર 7ને રદ કરવાની માંગણી કરી હતી. ઝાંઝરડા ગામમાં લાગુ પડનાર ટીપી સ્કીમ રદ કરવા માટે ખેડૂતોની સહમતિ મેળવવાનો ઠરાવ ભારતીય કિસાન સંઘના સંયોજક મનસુખભાઈ પટોડિયાએ કર્યો હતો. આમ ટીપી સ્કીમ નંબર 7 સામે ખેડૂતોનો વિરોધ હજુ પણ યથાવત રહેવા પામ્યો છે. જુનાગઢની ફેમિલી કોર્ટમાંથી એલઈડી સ્ક્રીનની ચોરી કરનાર શખ્સ ઝડપાઈ ગયો છે. જુનાગઢ એ ડિવિઝન પોલીસે શખ્સને 25,000ની કિંમતના એલઈડી સ્ક્રીન સાથે ઝડપી પાડ્યો છે. કોઈ શખ્સ સ્વામી વિવેકાનંદ સ્કૂલ પાસે ટીવી લઈને જતો હતો. આ અંગેની બાતમી મળતા એ ડિવિઝન પોલીસે પીછો કરી અને આરોપીને દબોચી લીધો હતો. પોલીસની પૂછપરછમાં પોતાનું નામ નીરવ સુધીર ટીલવા, ઉંમર વર્ષ 30 હોવાનું અને રહેવાસી નવાગામ વંથલી હોવાનું જણાવ્યું હતું. તેણે જુનાગઢ ફેમિલી કોર્ટના બિલ્ડિંગમાંથી એલઈડી સ્ક્રીનની ચોરી કરી હોવાની પણ કબૂલાત કરી હતી. પોલીસે 43 ઇંચના 25,000ની કિંમતના એલઈડી સ્ક્રીન કબજે લઈ આરોપી સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. જુનાગઢમાં માંગનાથ રોડ પોસ્ટ ઓફિસ ખાતે IT project 2.0 હેઠળ એડવાન્સ પોસ્ટલ ટેકનોલોજી એપીટીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોસ્ટલ ડિપાર્ટમેન્ટમાં એડવાન્સ્ડ પોસ્ટલ ટેકનોલોજીના અમલીકરણનો અવસર યોજાયેલ હતો, જેમાં માંગનાથ પોસ્ટ ઓફિસના એસપીએમ અદિતિબેન દેવાણી, પીએ ભાવિશાબેન કોડિયાતર તેમજ રિટાયર્ડ એસપીએમ રાજેન્દ્રભાઈ ચુડાસમા સહિત પોસ્ટલ એજન્ટ, પોસ્ટલ ગ્રાહક દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ નવી ટેકનોલોજીની સુવિધાથી પોસ્ટલ સેવાઓમાં પ્રગતિ આવશે અને સાથોસાથ ગ્રાહકોને તે અંગેના કાર્યો સરળ બનશે. ગિરનારમાં કાશ્મીરી બાપુ આશ્રમ ખાતે શનિવારથી શિવ મહાપુરાણનો પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસના બીજા દિવસથી, એટલે કે તારીખ 26 જુલાઈ શનિવારથી શ્રાવણ સુદ નોમ રવિવાર સુધી તીર્થભૂમિ ગિરનાર ક્ષેત્રમાં દાતારેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થશે. જુનાગઢમાં એગ્રીકલ્ચર યુનિવર્સિટી મોતીબાગમાં વર્ષોથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લા યોગ કોચ પ્રતાપચંદ્ર થાનકી દ્વારા તદ્દન નિઃશુલ્ક યોગ શિબિર યોજાઈ રહી છે. સંપૂર્ણ રોગ મુક્તિની આ યોગ શિબિરમાં રોજ રોજ તદ્દન નવી જ ટેકનિકથી યોગ શીખવવામાં આવે છે. લોકો શારીરિક અને માનસિક પીડામાંથી કેમ મુક્ત થાય તેની કોશિશ અહીં કરાવવામાં આવે છે. શરીરને જીવનભર સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા માટે પંચકર્મ અને ષટકર્મની ક્રિયાઓ પણ અહીં કરાવવામાં આવે છે. સવારના 6:15 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી યોગ શિબિરનો સમય છે. લેડીઝ અને જેન્ટ્સ બંને માટે સંયુક્ત યોગ શિબિર ચાલુ છે. તો સર્વ જુનાગઢની યોગ પ્રેમી જનતાને જીવનભર સંપૂર્ણ રોગમુક્ત રહેવા માટે નિઃશુલ્ક સારવાર કેન્દ્ર સમાન આ યોગ શિબિરમાં પધારવા માટે યોગ કોચ પ્રતાપચંદ્ર સ્થાનકે દ્વારા અનુરોધ કરાયો છે. શેરડીના છોતા જેવા ઓર્ગેનિક વેસ્ટ મટીરિયલમાંથી ખાઈ શકાય તેવી મિલ્કી મશરૂમની જાત ઉગાડી.
ગીરના બરફ ઝોનમાં આવતા મેંદરડા તાલુકા જેવા પર્યાવરણીય રીતે સંવેદનશીલ, સૂકોથી લઈ ઓશપોષિત વિસ્તાર, જે ઉત્તર ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર વનના પ્રભાવ હેઠળ આવે છે, ત્યાંના મૂળ લીલવા ગીરના રહેવાસી તેમજ મેંદરડા ગામના સંધિ મુસલમાન સમાજના આગેવાન મુંગરભાઈ હુસેનભાઈ સાંધના પુત્ર નઝીમ એમ સાંધ, તેમણે શેરડીના છોતા જેવા ઓર્ગેનિક વેસ્ટ મટીરિયલમાંથી મિલ્કી મશરૂમ નામક એક મશરૂમ જે ખાઈ શકાય છે તેવી જાત ઉગાડવામાં સફળતા મેળવી છે. અચાનક રડારમાંથી ગાયબ થયું રશિયન વિમાન દુર્ઘટનામાં 50 લોકોના મોતની આશંકા. રશિયાના અમુર ક્ષેત્રમાં એક એન્ટોનોવ AN-24 passenger વિમાન ક્રેશ થયું છે, જેમાં લગભગ 50 જેટલા લોકો સવાર હતા. મળતી માહિતી પ્રમાણે આ અકસ્માતમાં કોઈના બચાવની શક્યતા નથી. વિમાનનો કાટમાળ જંગલમાં સળગતો જોવા મળ્યો છે. બચાવ ટીમો હાલ ઘટના સ્થળ તરફ આગળ વધી રહી છે. આ વિમાન સાઇબિરિયાની અંગારા એરલાઇન્સનું હતું. રશિયન આપાતકાલીન સેવાઓએ જણાવ્યું છે કે વિમાનનો કાટમાળ જંગલમાં સળગતો જોવા મળ્યો હતો. હેલિકોપ્ટરમાંથી લેવામાં આવેલા તસવીરોમાં વિમાનનો આગળનો ભાગ આગમાં લપટાયેલો જોવા મળ્યો હતો. બચાવ ટીમો ઘટના સ્થળ તરફ આગળ વધી રહી છે, પરંતુ પરિસ્થિતિ અત્યંત મુશ્કેલ છે. તહેવારોમાં 75 લાખ બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને સરકારની લાણી, રાહત દરે અપાશે હવે અનાજ. ગુજરાતમાં બીપીએલ રાશન કાર્ડ ધારક માટે જન્માષ્ટમીના તહેવારો ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. ઓગસ્ટ મહિનાના પ્રારંભથી જ રાજ્યમાં 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને 3.18 કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે, જેમાં ખાદ્ય તેલ બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે 1 લીટર પાઉચ 100 રૂપિયાના રાહત દરે અપાશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ રાહત દરે વિતરણ કરવામાં આવશે. ભાડા કરાર માટે ફક્ત આધાર કાર્ડ જ જરૂરી નહીં, પરંતુ પાસપોર્ટ, મતદાર આઈડી અને પાન કાર્ડ પણ ચાલશે. ભાડા કરાર માટે આધાર કાર્ડ ફરજિયાત કરવા અંગે ભાડુઆતો અને મકાન માલિકોને મૂંઝવણ હતી. કેટલાક લોકો કહે છે કે નોંધણી દરમિયાન તેમની પાસે આધાર કાર્ડ માંગવામાં આવ્યું હતું, જ્યારે ઘણા લોકો કહે છે કે તેમણે પાસપોર્ટ, મતદાર આઈડી અથવા પાન જેવા દસ્તાવેજો સાથે પ્રક્રિયા પૂર્ણ કરી હતી. હવે સુપ્રીમ કોર્ટે પોતાના જ નિર્ણયમાં સ્પષ્ટ કર્યું છે કે આધાર ફક્ત કેટલીક સરકારી યોજનાઓ માટે ફરજિયાત હોઈ શકે છે, દરેક પ્રકારના ઓળખ કાર્ડ માટે નહીં. ભાડા કરાર માટે આધાર કાર્ડ કાયદેસર રીતે ફરજિયાત નથી અને આ માટે ઘણા અન્ય ઓળખ કાર્ડનો ઉપયોગ કરી શકાય છે. જબલપુર કૃષિ યુનિવર્સિટીએ બાજરીમાંથી ઇકો ફ્રેન્ડલી કપ તૈયાર કર્યો. ચા પીવો, કપ ખાઈ જાઓ. પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર કપ. જવાહરલાલ નહેરુ કૃષિ યુનિવર્સિટીના એક વિદ્યાર્થીએ બાજરીનો કપ તૈયાર કર્યો છે. તેમાં સૂપ પીધા બાદ તમે ઇકો ફ્રેન્ડલી કપ ખાઈ શકો છો.
પ્રોટીનના મુખ્ય સ્ત્રોત બાજરીમાં આ કપ તૈયાર કરવામાં આવ્યો છે. તેનો ઉપયોગ સૂપ, ગ્રીન ટી અથવા તો ચા માટે થઈ શકે છે. બાજરીથી બનેલા આ કપને રાષ્ટ્રીય પ્રશંસા મળી છે. ભરતના જણાવ્યા અનુસાર ચા 20થી 25 મિનિટ સુધી કપમાં ગરમ રહેશે. આ નવીનતાને રાષ્ટ્રીય કૃષિ વિકાસ પ્રોજેક્ટમાં સ્ટાર્ટઅપ્સ માટે પસંદ કરવામાં આવી છે. કૃષિ મંત્રાલય ફંડિંગ કરશે. તેને બજારમાં લોન્ચ કરવા માટે કંપનીની રચના કરવામાં આવશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.